ફિલ્મ ખીચડી અને સારાભાઈ વર્સિસ સારાભાઈ જેવા ઘણા મહાન શોના અભિનેતા અને નિર્માતા જે.ડી. મજીઠિયાના પિતા નાગરદાસ મજીઠિયાનું નિધન થયું છે. ગતરોજ 25, રિપીટ, ગતરોજ 25 ડિસેમ્બરની સવારે તેમના પિતાનું અવસાન થયું હતું. તેમના પિતાના અવસાન બાદ અભિનેતા કમ નિર્માતા જે.ડી. મજીઠિયાએ પોતાની કેટલીક તસવીરો શેર કરી હતી. મહત્વનું છે કે જે.ડી. મજીઠિયા હાલમાં જ ફિલ્મ ખીચડી 2માં હિમાંશુનો કોમિક રોલમાં જોવા મળ્યો હતો. આ ફિલ્મ અભિનેતા હોવાની સાથે જે.ડી. મજીઠિયા આ ફિલ્મના નિર્માતા પણ છે. આ પહેલા તેમણે પહેલી સફળ ફિલ્મ ખીચડી પણ બનાવી હતી. તે મરાઠી મનોરંજન ઉદ્યોગ તેમજ ટીવી ઉદ્યોગમાં જાણીતું નામ બની ગયું છે. તો પ્રખ્યાત ટીવી શો સારાભાઈ વી સારાભાઈ, વાગલે કી દુનિયા અને ખીચડી જેવી જે.ડી. મજીઠિયાએ ફિલ્મ પ્રોડ્યુસ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.